હાલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે અમે આજ ઉનાળાના સિઝનના સૌથી લાસ્ટમાં લાસ્ટ અને છેલ્લામાં છેલ્લો ગોળો કહી તો કહી શકાય. અમે આવી ગયા છીએ ખોજરા નાકા તળાવની પાળની એક્ઝેક્ટ બાજુમાં મનસુરી ડીશ ગોલા આગળ. હાલો આ મિત્રો, આપણે વાં જઈને જોઈએ અમારા ગોલા બને છે.
આપણે પણ આવી ગયા છીએ અત્યારે ગોલાની મોજ માણવા અને ચોમાસું નજીક આવી રહ્યું છે અને અત્યારે ગરમી પણ હદ વગર હોવાથી, બહુ વધારે ગરમી હોવાથી આજે અમે લોકો મિત્ર સાથે મળીને નક્કી કર્યું કે આપણે ગોળાનો ટેસ્ટ કરવા જઈએ. તો આજે આપણે પહોંચી ગયા છીએ આ જગ્યાએ ગોળાનો ટેસ્ટ કરવા. તો ખુશાલભાઈ પણ આપણે ભેરા જ છે વિડીયો શૂટિંગમાં અને અત્યારે ગોલા મિત્રો પાર્સલ કરાવી છે. અને આજે અમે વિચાર્યું કે શાંતિથી શાંત વાતાવરણમાં જઈ, અહીંયાથી તરણી પાર બાજુમાં છે તો વાં જઈને શાંતિથી ગોલા ખાઈ અને પવન પણ વાં મળે થોડો ઘણો. અહીંયા આજુબાજુમાં તમને બતાવું જગા, અહીંયા બહુ ગરમી જેવું પ્રમાણ છે.
ગોલાનો વિડીયો લે.
આ જગા ઘણી બધી પબ્લિક આવે છે ગોલા ખાવા. એટલે મિત્રો અહીંયા ગરમી પણ વધારે હોવાથી અમે છૂટછાટવાળા એરિયામાં જઈ અને ગોળાનો ટેસ્ટ કરીશું, તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો અત્યારે અમે છ સાત મિત્રો સાથે મળીને આવ્યા છીએ. મારી સાથે છે ખુશાલભાઈ છે, મારી સાથે અતુલભાઈ છે, દેવેન્દ્રભાઈ છે, વિજયભાઈ છે, કેવિનભાઈ છે અને બીજા બે પણ મિત્રો છે આશભાઈ. ટોટલ સાત આઠ મિત્રો અમે આવ્યા છીએ અત્યારે ખોજાના નાકા, જે ત્રણેય પારની માત્ર થોડેક જ અંતરે દૂર છે. તો આપણે અત્યારે ગોલા પાર્સલ કરી રહ્યા છીએ અને ત્રણેય પારે જઈને આપણે એમાં ગોલાનો ટેસ્ટ જાણીશું. તો હું તમને શોપ બતાવું છું. મિત્રો આ છે દુકાનનું શોપનું નામ. મેનુની વાત કરીએ તો તમે જોઈ શકો છો મનસુરી ડીશ ગોલામાં આટલી પ્રકારની વેરાયટી મિત્રો રાખે છે આ લોકો. તો મિત્રો આપણા ગોલા બની રહ્યા છે, તમે જોઈ શકો છો અત્યારે. ભાઈ અત્યારે ગોલા બનાવી રહ્યા છે, આપણા પાર્સલ કરી રહ્યા છે. કેટલાક વર્ષ થયા ભાઈ તમારી લારી છે અહીંયા? પચીસ વર્ષ થયા છે મિત્રો અહીંયા લારી આ લોકોની. તો આ લોકોનું ઘણું નામ છે, તો તમે પણ એકવાર જરૂર ટેસ્ટ કરવા આવો. તો અત્યારે અમે મિત્રો ટેસ્ટ કરી છે, પછી તમને રિવ્યુ જણાવશું કેવો છે ગોલાનો ટેસ્ટ. તો તમે વિડીયોમાં જોડાયા રહેજો. તો મિત્રો ફરી વાર એકવાર કહી દઉં, તમને એડ્રેસની વાત કરું તો ખોજાનું નાકું છે જે ત્રણની પાસથી માત્ર થોડાક અંતરે જ દૂર છે, તો તમે અહીંયા આવી શકો છો. અને રેકડીનું નામ છે મનસુરી ગોલા ડીશવાળા. તમારા દેવેન્દ્રભાઈ પણ શૂટિંગ કરી રહ્યા છે. આ બધા વેટિંગ ઊભા છે, જોઈ લ્યો. આ કેવિનભાઈ છે, કેવિનભાઈ, અતુલભાઈ છે અમારા. કેમ છે કુશલભાઈ? મહાદેવર. આશીષભાઈ કેમ છે? મહાદેવ. વિજયભાઈ, દેવેન્દ્રભાઈ કેમ છે ભાઈ? શું કહે આજનો દિવસ? તમે શું કરી રહ્યા છો ભાઈ? જો દેવેન્દ્રભાઈ અમારા પર શૂટિંગ કરી રહ્યા છે. હા, શું હે ભાઈ? માવો માવો છે ભાઈ, જોઈ શકો છો તમે.
આ ગોલો કયો ગોલો કયો ભાઈ?
ફેમિલી.
આ ફેમિલી ગોલા બનાવી રહ્યા છે આપણા માટે, બધા માટે.
દોસ્તો, માવાથી ભરપૂર.
જોવો તમે માવાનું પ્રમાણ જોવો મિત્રો તમે ખરેખર.
ગાર્ડન ગાર્ડન થઈ ગયું કે
આ બે મોજીલા માણસો છે ભાઈ, મોજ આવી ગઈ. અને દેવેન્દ્રભાઈ અમારા આવ્યા તો એમને કામે લગાડી દીધા શૂટિંગમાં. જોવો તમે, આજે શૂટિંગ કરવાનું જ છે ભાઈ તમારે.
પકડી લે. ઇંગ્લિશમાં આવી ગયું તો આ કે પૈસા દેવાના તારે એવું.
આટલી પ્રકારના કલર છે મિત્રો, જોઈ શકો છો તમે દેખાય
હા હા,
ડ્રાય ફ્રૂટ જોઈ શકો છો તમે બધા,
હેરાન થઈ જાય.
ના દેવાય મારા ભાઈ, એમ કઈ કોઈ
કાજુ, બદામ, પિસ્તા, ઘણું બધું
દેવાનો જન્મદિવસ છે. દેવા, તારો જન્મદિવસ છે તો કરી નાખી, કરી નાખી તો
ઉતામળ કરી કે
કિસમિસ નાખી રહ્યા છે મિત્રો.
આની બધી સાથે સાત ઉગડી જાય, એક દિવસમાં દઉં તો આટલી ઉતામળ હોય કઈ?
એટલે તો દેખાડતો હતો. મેં એમાં જોયું ને મારા કાકાને ઘરે
આ શું છે ભાઈ?
બદામ.
બદામ નાખી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો તમે.
કે આમાં આવ્યો તો પાછો ના હોય, મેં ને કીધું ના હોય તો તે નવરાવી હતી કે આવતું
બદામ, કિસમિસ નાખી, પછી બદામ નાખી છે મિત્રો. તમારે કન્ટિન્યુ ગોલા ચાલુ જશે ને કાયમી સાંજે?
હવ કેવું જોવાની લગી ચાલુ વરસાદે બંધ, બાકી ચાલુ હોય લડાઈ.
હા, શું છે?
અંજીલ.
હમ
અંજીલ.
અંજીર
અંજીર પણ નાખે છે, જોવો મિત્રો તમે.
કાજુ.
હા, કાજુ નાખી રહ્યા છે મિત્રો. મિત્રો અમને તો ગોળો બનતા બનતા જ મોઢામાં પાણી આવી રહ્યા છે, તો તમારે કમેન્ટમાં કરીને બતાવો કે મનમાં શું થઈ રહ્યું છે.
ખિસ્સો ના ભરી લેતો બાજુનો.
દેવેન્દ્રભાઈ બને તો કહે છે કે મારે ગોળો ખાવો છે. તો દેવેન્દ્રભાઈ બહુ ઉતાવળા છે અમારા, શાંતિથી નથી ચાલી શકતા.
વિડીયો એમ કહી દે કે આ ખાલી વિડીયો બનાવી માટે નહીં, પણ ડેઈલી માટે આ વસ્તુ ભરપૂર નાખે જ છે.
એટલે મિત્રો તમને એમ લાગતું હોય કે આ ખાલી વિડીયો બનાવવા માટે જ આ લોકો આટલું નાખ્યું ડ્રાયફ્રૂટ, એવું નથી મિત્રો. આ લોકો દરરોજ આટલો પ્રમાણમાં ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી રહ્યા છે. એટલે તમને એમ લાગતું હોય કે આ લોકો વિડીયો બનાવે એટલે બધા નાખે, એવું નથી મિત્રો.
ચોકલેટ નાખી છે મિત્રો. ગોલાનો કલર જોવો તો આમ આમ મોઢામાં પણ આ ચોકલેટ ચોકલેટ લિક્વિડ હતું ને ચોકલેટ જ નાખી છે.
દાણા.
દાણા છે દાણા.
કાકા આઠ જણા વચ્ચે પૂરી થઈ ગઈ એક.
મને તો મિત્રો ખરેખર મોઢામાં પાણી આવી રહ્યા છે ગોલો બને ત્યાં. તો તમારું શું કહેવું છે કમેન્ટમાં કરીને બસ જણાવજો મને. અત્યારે આ ચેરી છે,
ગાડીની ચાવી
આપણા ફેમિલી ગોલા બની રહ્યા છે અત્યારે.
ચાવી એમાં
બસ ખાવાની જ વાર.
તો મિત્રો પેકિંગ થઈ રહ્યા છે હવે ગોલા આપણા. આગળ જઈને આપણે ટેસ્ટ કરીશું, તમને રિવ્યુ પણ જણાવીશું.
એ જોઈ લે હવે કેવી રીતે થાય.
હવે આપણે અહીંયાથી બિલ દઈને નીકળીએ મિત્રો.
ખાવા માંડ્યો હવે.
આપણા ગોલા પેક થઈ રહ્યા છે,
હા, અત્યારે બનાવવાના.
કન્ટિન્યુ બરફ અત્યારે છીણાઈ રહ્યો છે મિત્રો.
એક એકમાં ત્રણ નાખી દેવાનું.
હા હા
ઉપાડી એ છેલ્લી ભરે ને.
હવે તો ઓલો પેંડાનો બોક્સ જાણે છે.
થઈ ગયા વિજયભાઈના હાથમાં છે પેકિંગ, અને એક પેકિંગ આવ્યું છે ખુશાલભાઈના હાથમાં. જોવો, ખુશાલભાઈથી જરવાતું નથી, ફૂલ આમ ગોલામાં આજ મોજમાં આવી ગયા. તો આપણે હાલો હવે ટેસ્ટ કરીને બતાવીએ. પહોંચી ગયા છે આ બધા આપણા મિત્રો છે અત્યારે. જો ગોલાનું ઓપનિંગ કરે બેઠા છે લાઈનમાં ગોલાનો ટેસ્ટ કરવા. તો આપણે બધા સાથે અત્યારે બેસી રહ્યા છીએ. તો તમને રિવ્યુ જણાવશે કે કેવો છે, તો તમે વિડીયોમાં એન્ડ લગી જોડાઈ રહેજો. તો સૌથી છેલ્લે આપણે બેસી, આપણે પહેલાં શૂટમાં છીએ અત્યારે. વિજયભાઈ ખોલો તો ગોલા જોઈ લો મિત્રો, કેવો છે ગોલાનો રંગ રૂપ. આમ જોતા જ પાણી આવી જાય મોઢામાં મિત્રો ગોલામાં.
આઈ વધારે જોશી હોય તો હજી છે.
તો આપણે આશીષભાઈ,
હલે બેહી જાઓ.
અલ્પેશ કાકા હાલો.
અતુલભાઈ, ખુશાલભાઈ, કેવિનભાઈ, દેવેન્દ્રભાઈ અને આ ભાઈ અલ્પેશભાઈ આપણી સાથે પણ આજે આવી ગયા છે, કેવિનભાઈના મિત્ર છે. તો આપણે અત્યારે ટેસ્ટ કરીને તમને જણાવીશું. તો ખુશાલભાઈ ગોલાની પાર્ટી શરૂઆત કરો હવે. અત્યારે બધે પણ ગોલા ટેસ્ટ કરી ગયો અને આપણે સૌથી છેલ્લે લેસી મિત્રો. તો ખુશાલભાઈ આપણે ટેસ્ટ કરી રહ્યા છે. ખુશાલભાઈ આપણે વાત નહીં, ખુશાલભાઈ ટેસ્ટ કરો તમે.
હું દેખાય. હા દેવા.
બોલોમાં જોરદાર છે ભાઈ, માવો છે, ચોકલેટ છે.
તો મિત્રો આ છે આ આપણે ઉનાળાની સિઝનનો છેલ્લા દિવસો છે. અત્યારે ચોમાસું બેહી રહ્યું, તો આજે ગરમીનો વધારે પ્રમાણ હોવાથી આજે ગોલા ખાવા આવેલા હતા. ખુશાલભાઈને પણ જોરદાર ટેસ્ટ લાગ્યો. આપણે કેવિનભાઈને પૂછી, કેવિનભાઈ તમારું શું કહેવું છે ભાઈ?
વર્લ્ડ ફેમસ મસ્ત બોલો યાર.
તો મિત્રો આપણે બધાને એક એક કરીને પૂછીએ પડે. આપણે જો દેવેન્દ્રભાઈને પૂછી, દેવેન્દ્રભાઈ
મેં હજી લગીન માવો ગોલો નથી ખાધો.
હા ભાઈ,
ટેસ્ટ કરીને બતાવો ને અમારા મિત્રોને.
જોરદાર હો ભાઈ.
મસ્ત બોલો છે મયુર.
જોરદાર છે ને ભાઈ? તો આપણે અલ્પેશભાઈ છે. અલ્પેશભાઈ, તમારું શું કહેવું છે?
બોલો, જોરદાર જ છે સાહેબ.
તો ટેસ્ટ કરીને જણાવો ને, શું કહેવું છે તમારું?
એક નંબર.
એક નંબર છે. તો આપણે વિજયભાઈ પણ છે આપણી સાથે જોડાઈ ગયેલા છે. વિજયભાઈ, તમારું શું કહેવું છે?
ગોલો એક નંબર. હવે ગોલો પહેલી વાર ખાધો.
તો મિત્રો, આ ગોલાનું નામ તમને એકવાર કહી દઉં. આ ફેમિલી ગોલો છે. અમારા આશીષભાઈ પણ ટેસ્ટ કરે છે, એને પણ ગમ્યું.
એક નંબર છે.
અતુલભાઈ, આપણે અતુલભાઈને પણ પૂછીએ જે આપણી સાથે ઘણા ઘણા ટાઈમ જોડાય, પાંચ જોડાય. કેમ છે અતુલભાઈ, ગોલાનો સ્વાદ પણ કેવો છે તમે જણાવો. મોજ પડી ગઈ ને? તો મિત્રો, આપણે ખુશાલભાઈ ભાઈને પૂછી કે આપણે આ ગોલામાં દસમાંથી કેટલા આપણે પર્સન્ટ દઈ શકીએ પર્સન્ટેજ?
આ ગોલામાં દોસ્તો દસ માં દસ મારા તો એવા ઈંચા થાય દેવાના.
તો આપણે બધા મિત્રોને એક સાથે બોલે, મિત્ર કેવો છે ગોલાનો સ્વાદ તમે જણાવો. તો બધા મિત્રો કે જોરદાર છે. તો હવે હું પણ ટેસ્ટ કરીને તમને જણાવું આજનો રિવ્યુ. તો આપણે પણ ટેસ્ટ કરીએ.
મયુરભાઈને પૂછીએ ગોલો કેવો છે. મયુરભાઈ, કેવો ગોલો છે?
સૌથી પ્રથમ તો મિત્રો તમે કલર જોઈ શકો, ડ્રાયફ્રૂટથી ભરપૂર કાજુ, બદામ, પિસ્તા, કિસમિસ અને અંજીર નાખેલું છે. અને ચાહણી જેવો જે આપણે કહીને ચોકલેટ ફ્લેવર અને ચોકલેટના આમાં જોયો તમે દાણા પણ છે, જોઈ શકો છો. તો અને આપણે હવે ટેસ્ટ કરીને તમને જણાવું કે કેવો છે સ્વાદ. તો હું પણ ટેસ્ટ કરું, જોવો મિત્રો. ખરેખર મિત્રો, આ મારી લાઈફમાં પહેલો આવો ગોળો ખાધો, જીગર થઈ ગયો મિત્રો. એકવાર ખરેખર આ ગોળાનો સ્વાદ લ્યો. એની કિંમત માત્ર સો રૂપિયા છે મિત્રો.
એડ્રેસ છે,
અને આ ફેમિલી ગોલો છે.
એડ્રેસ કહી દે.
અને આની એડ્રેસની વાત કરીએ તો ખોજાના નાકાની પાસે તરણી પારથી માત્ર થોડુંક જ થાય, એકથી દોઢ કિલોમીટર. ગમે તેને પૂછશો તો આ લોકોનો એડ્રેસ જણાવી દેશે. અને ખરેખર મિત્રો, આ ગોલાનો સ્વાદ તમારે માણવો જોઈએ. મિત્રો, તમે પણ એકવાર આ ગોલાની મુલાકાત લ્યો, ખરેખર ફેમિલી ગોલો.
ક્વોન્ટિટી જુઓ,
અને ક્વોન્ટિટી જો મિત્રો, આ લોકોનો એવો લક્ષ્ય નથી કે પૈસા જ કમાવા, લોકોને ઓછા પૈસે સારું ખવડાવવું અને દિલથી ખવડાવે છે મિત્રો.
દિલથી ખવડાવે.
તો તમે એકવાર ખરેખર સ્વાદ લ્યો આ ગોલાનો. અમારી એક જ રિકમેન્ડ છે, એકવાર જરૂર ને જરૂર મુલાકાત લ્યો. અત્યારે આપણે જઈને મિત્રો તો આ એક ગોલામાં આપણે બે થી ત્રણ જણા સમજી શકીએ એવડો ગોલાની સાઈઝ છે મિત્રો. તો ખરેખર આ ગોલાનો સ્વાદ માણવો જોઈએ મિત્રો. મારી સો માંથી સો ટકા રિકમેન્ડ છે. તો તમે એકવાર જરૂર ને જરૂર અહીંયા મુલાકાત લ્યો. ખુશાલભાઈ મારી સાથે છે. ખુશાલભાઈ, એક ગોલો આમાં આપણે બે ત્રણ જણા સમજીએ કે નહીં?
આરામથી દોસ્તો, તમે એક ગોલો મગાવો ને એટલે તમે ફેમિલી ગોલાનું નામ જ ઉપરથી તમે કહી શકો કે આ ફેમિલી ગોલો છે. એના ઉપર તમને કહી શકે, તમને ખુદને પણ અંદાજ આવી જશે કે આ એક ગોલામાં તમે ત્રણ જણા આરામથી તમે ખાઈ શકો.
એનો જમ્બો ફેમિલી ગોલો દોઢસો વાળો તો એ તો કે આઠ જણા ખાઈ શકે આરામ.
તો ખરેખર મિત્રો અદ્ભુત સ્વાદ, જિંદગીમાં લાઈફમાં પહેલી વાર ગોલો ખાધો છે આપણે હો.
અને આ તો સાવ સો વારો જ છે, આથી પણ દોઢસો, બસો, અઢીસો એ જમ્બો ગોલો છે, ફેમિલી ગોલો. એના સાથે તમે એ ગોલો તમારે ખાવો હોય ને તો તમે આઠ થી નવ જણા એક સાથે તમે તમારા ફેમિલી મેમ્બર ખાઈ શકે.
મિત્રો, આના લોકોનો એવો મતલબ નથી કે પૈસા કમાવાનો, લોકો દિલથી ખવડાવે છે. સો રૂપિયામાં તમને પૂરતું વળતર મળે એવી રીતે તમને ગોલો ખવડાવે છે. મિત્રો, ગોલો ખાઈ લીધો છે. હવે આપણે આપણા ઘરે જઈએ છીએ અને અમારા મિત્રો ગોલો ખાઈ લીધો છે. હવે બધા ઊભા થવાની તૈયારી છે. છેલ્લે છેલ્લે થોડો થોડો વહીતો છે, બધા ખાઈ લે અને ઘરે જશી હવે. તો ગોલાનો સ્વાદ અદ્ભુત હતો. દેવેન્દ્રભાઈ તો જુઓ, એને પણ ખવાઈ ગયો છે ગોળો. દેવેન્દ્રભાઈ, કેવો ગોળો હતો ભાઈ?
જોરદાર હો ભાઈ.
બધાએ ગોલો ખાઈ લીધો છે, બરોબર. તો મિત્રો, આજના વિડીયો એટલું જ છે. હવે નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.